બહુ ગંભીર બાબત છે કેમ કે કચ્છ જિલ્લામાં અને ખાસ કરીને હાલમાં ભુજની આજુબાજુના વિસ્તારમાં કેટલાય અકસ્માતો થયા છે કેટલાય આશાસ્પદ યુવાનો પોતાના જીવ ગો છે કેટલાય પરિવારો રખડી ગયા છે લક્ઝરીનો અકસ્માત થયો હતો અને છ થી સાત જેટલા લોકોના મરણ થયા હતા ત્યારબાદ આરટીઓ વિભાગે માત્ર ચાર જ બસોને દંડ કરેલા છે એક મહિનાના સમય દરમિયાન એટલે જે ખાનગી બસ ચાલકો છે એમની સાથે સાંઠ ગાંઠ સુનિશ્ચિત છે પછી જે ઓવરલોડ વાહનો ચાલે છે હજારોની સંખ્યામાં મીઠાના ઓવરલોડ વાહનો આપણા અહીંયાથી જાય છે પરંતુ એની સામે પણ કાર્યવાહી કરવામાં આરટીઓ તંત્ર અને પોલીસ તંત્ર લાજ કાઢે છે હવે લાજ કાઢે છે એ હું સારી ભાષામાં કહું છું પરંતુ હકીકતમાં તો ત્યાં કને ગાંધીબાપુનો જ રાજ છે અને હપ્તા કોરીથી જેમ એ લોકોને વાહનો લઈ જવામાં આવે છે એ વાહનો આપણા માટે ખૂબ જ ઘાતક છે એ કેમ કે જે વાહનની કેપેસિટી ત્રીસ ટનની હોય ને એનામાં પિસ્તાલીસ ટન માલ ભરેલો હોય તો એની જે બ્રેકિંગ કેપેસિટી છે એ બ્રેકિંગ કેપેસિટી ઓછી થઈ જાય કેમ કે વધારે હોય એટલે જે વીસ મીટરમાં વાહન રોકાઈ જવો જોઈએ એ ચાલીસ મીટર સુધી જતો હોય અને પરિણામ સ્વરૂપે જે એનો ચાલક હોય એ એની નિયત મર્યાદાની અંદર એ વાહન ઊભો નથી રાખી શકતો એટલે એ વાહન આગળ જાય છે અને અકસ્માતો થાય છે પછી જે હમણાં માધાપરનો પરનો જે આપણે અકસ્માત જોયો ટ્રક ચાલક જે ટ્રક ચલાવીને જતો તો કદાચ ફોનમાં વાત કરતો હતો અને સાઈડમાં ઉભેલા એ જે વડીલ હતા એમને દેખાયા દુઃખદ અવસાન થયું તો આવા જે અકસ્માતો થાય છે એ અકસ્માતો હકીકતમાં બહુ જ ગંભીર છે કેમ કે આવા જે વાહનો છે એ વાહનો વિરુદ્ધ કોઈ જ કાર્યવાહી ન થતી હોવાથી એ ચાલકને ખબર છે વાહનના માલિકને ખબર છે બે દિવસ ગાડી ત્યાં રહેશે પછી આપણે છોડાવી લેશે એને ખાધું પીધું ને મોત કીધું પરંતુ એનામાં મરીએ છીએ આપણે આપણા જ કચ્છના ભુજના લોકો મરે છે એટલે આ બાબતે આપણે જાગૃત થવો જોઈએ અને આપણે પોલીસ તંત્ર અને આરટીઓને લેખિતમાં ફરિયાદો આપવી જોઈએ કે આવા જેટલા પણ વાહનો છે જે વાહન ચાલકો છે એ વાહનોને સૌથી પહેલે તો અકસ્માત કરેલા વાહનો છ મહિના એમને ઓફરોડ રાખવા જોઈએ જે એના ચાલકો છે એ ચાલકોના લાયસન્સ સમય મર્યાદામાં સસ્પેન્ડ કરવા જોઈએ જેથી એ વાહનો ન ચલાવી શકે એમને એવો દંડ થશે ત્યારે જ એ થોડા ગંભીર થશે નહીતર એમને તો ખબર છે કે અકસ્માત થયો અને બીજા દિવસે સવારે એ હાજર થઈ જશે જે કાગળની પ્રક્રિયા આવશે એ પૂરી થઈ જશે ને કોઈને દંડ મળવાનો નથી તો એ સ્થિતિમાં લોકો પણ થોડાક બેદરકાર હોય એવું લાગે છે અને એમને પણ ગંભીરતાથી ડ્રાઈવિંગ કરવું જોઈએ જી જશે દતેશભાઈ આજે તમે જે ટ્રક ને બાઇક ચાલકનો અકસ્માત કીધો એ બહુ ગંભીર અકસ્માત હતો અનેક સવાલ ઉઠી રહ્યા છે માધવભાઈ પોલીસ સ્ટેશન જે અધિકારો પીઆઈ સાહેબ છે એની જવાબદારી છે કે ત્યાં કને કોઈક પણ એમના કોન્સ્ટેબલને કે રાખવાનો પણ આ પીઆઈ સાહેબ અત્યારે ઘોર નિંદ્રામાં છે અનેક સવાલ ઉઠી રહ્યા છે આ શું હજી એકવાર કોઈ અકસ્માત થશે ને પીઆઈ સાહેબ રાહ જોશે તપેલા ચડશે બિલકુલ સાચી વાત છે કેમ કે બે થી ત્રણ અકસ્માતો તો એ વિસ્તારમાં થઈ ચૂક્યા છે અને છેલ્લા એકાદ માસમાં આ બે ત્રણ અકસ્માતો થયા હોય તો એ વિસ્તારમાં પોલીસની પણ જવાબદારી થતી હોય છે એમના ઉપરી અધિકારી એસપી સાહેબ છે એમને પણ ગંભીરતાથી વિચારવું જોયું કેમ કે એસપી સાહેબે તો ત્યારે ગંભીરતાથી લીધો જ્યારે આપણા મીડિયાના મિત્રોએ એમને એ ક્લિપ મોકલાવીને એમણે જોયું અને પછી એમને સૂચનો આપ્યા એનો મતલબ એ છે કે અકસ્માત થઈ ગયો ત્યાં સુધી માધાપર પોલીસ સ્ટેશનને કોઈ પણ હરકત થઈ નથી અને એમને કદાચ ખબર પણ નહી હોય તો આવી બાબતમાં જે પોલીસનું મુખ્ય કામ છે ટ્રાફિકનું નિયમન કવું કરવું આવા અકસ્માતો ન થાય લોકો નિયમોનું પાલન કરે એ માટે એમને સતત જાગતું રહેવું જોઈએ દર અઠવાડિયામાં બે ત્રણ ચાર દિવસ એમને સ્પેશિયલ ડ્રાઈવ કરવી જોઈએ એવા પ્રિકોશન લેવાશે લોકોને જાગૃત કરવામાં આવશે લોકોને દંડિત કરવામાં આવશે ત્યારે કદાચ આપણે એમ માની શકીએ કે લોકો કાયદાનું પાલન કરશે અને આવા નાના મોટા અકસ્માતો આપણે દૂર કરી શકીએ પણ પોલીસ આ બાબતે ગંભીર હોય એવું મને તો દેખાતું નથી જીકે સર્કલ પાસે બોર્ડ લાગેલો છે કે ભારે બિલકુલ એ બાબતે કલેક્ટર સાહેબ એક જાહેરનામું છે કે રાત્રે દસ વાગ્યા થી સવારે છ વાગ્યા સુધી આવી શકે ભારે વાહનો છે અને મોટી બસો છે અને જે મોટા ઓવરલોડ વેહિકલો હોય છે એ તો એનો ચુસ્તપણે પાલન થવું જોઈએ આપણે બપોરે ઘણી વખત જોઈએ મોટી મોટી લક્ઝરીઓ ગામમાં અંદર આવી જાય છે ટ્રકો ઘણી બધી અંદર આવી જાય છે સિટીમાં તો એમની મનાઈ હોવા છતાં પણ જો એ આવતા હોય તો એનો મતલબ એવો છે કે પોલીસ પ્રશાસન કાયદાનું પાલન નથી કરાવી શકતી આપણે માની છીએ કે લોકોની જવાબદારી છે કાયદાનું પાલન કરવું પણ પાલન કરાવવાળી સંસ્થા તો પોલીસ છે જો એ પાલન નથી કરાવી શકતી તો મને એમ છે આ એક ખુલે ખુલ્લો દોર અને મેદાન મળી જાય છે આવા લોકોને ગમે ત્યારે ગમે એવી રીતે ડ્રાઈવિંગ કરવાનો રશ ડ્રાઈવિંગ થાય છે ઘણા બધા એવા ઓવરલોડ વાહનો સિટીની અંદર ઘૂસી આવે છે એ પણ ન થવું જોઈએ અને એ જો થતું હોય તો એ ખૂબ જ ગંભીર આપણા માટે છે અને પોલીસ માટે તો ખૂબ જ શરમજનક વાત છે જે રીતે વાત કરવામાં કે મછલીઓને પકડી લેવામાં છે મગરમચ્છ ને છોડી દેવામાં આવે દતેશભાઈ જે આગલા ઇન્ટરવ્યુ તમને કીધું કે ટ્રક ડ્રાઈવરો જે છે દારૂની નશાડી હાલતમાં જ જતા હોય છે અને એ લોકો ડ્રિંક કરીને જ જતા હોય છે બિલકુલ પોલીસ તંત્ર કેમ એ લોકોની લાજ કાઢે છે જે લાજ કાઢવાની વાત છે હા આ બહુ અગત્યનો પ્રશ્ન છે કેમ કે ઓવરલોડ વાહનોના કારણે છેલ્લા આપણે બે ત્રણ માસમાં જોઈએ તો થી વીસ જેટલા અકસ્માતો થયા છે અને એનામાં અનેક લોકોના મરણ થયા છે પરંતુ એમની સામે પાર્કિંગ કરી છે તો એનો હજાર રૂપિયા દંડ કરવાનો આ જે પોલીસની કાર્યવાહી છે એ સમાજને સુધારવા માટેની કાર્યવાહી નથી પોલીસની આ કાર્યવાહી માત્ર અને માત્ર ખાના પૂરા કરવાની જ કાર્યવાહી છે એ ઉપરી અધિકારીને દેખાડી દે કે અમે આટલા દંડ કર્યા છે આટલા દંડ કર્યા છે પરંતુ એ દંડ થી કોઈ જ ફરક પડતો નથી જ્યાં સુધી જે ગુનો કરવા વાળા છે એને દંડ થવો જોઈએ તમને બરાબર ધ્યાનમાં હશે કે આપણે પાંચસો રૂપિયા હજાર રૂપિયા દંડ કરવામાં આવે છે પરંતુ પોલીસ સ્ટેશનની બારે નંબર પ્લેટ વગરની ગાડીઓ પડેલી હોય છે કાળા કાચ વાળી ગાડીઓ પડી હોય છે અને એનામાં પોલીસના સિમ્બોલે લાગેલા હોય છે એ ગુનો બને છે તો પોલીસ એમના વિરુદ્ધ કોઈ કાર્યવાહી નથી કરતી કેમ કે સ્ટાફના વાહનો છે અને એ વાહનો સિવાય એવા વાહનો હશે કે જે પોલીસના નામનો ઉપયોગ કરીને ગેરકાયદેસર ધંધા કરતા હશે કાળા કાચ લગાડીને ફરતા હશે હકીકતમાં એ સમાજ માટે ખૂબ જ મોટો દૂષણ છે પરંતુ જેમ તમે કીધું કે મોટા મગરમચ્છને પકડવામાં નથી આવતો અને નાની નાની માછલીઓને પકડી કાગળ ઉપર દંડ દેખાડવામાં આવે અને એસપી સાહેબને કહી દેવામાં આવે કે આટલો આટલો દંડ કરેલો છે નંબર આપવામાં આવે પરંતુ એ દંડ કરવાવાળા કયા લોકો છે એ આપણે નથી જાણતા અને સામાન્ય લોકો જ છે કે જે બિચારા કાંઈક નાની મોટી ભૂલ કરતા હોય કોઈ ભૂલથી લાયસન્સ સાથે રાખવાનો ભૂલી ગયો હોય અથવા હેલ્મેટ ઉતાવળમાં ભૂલી ભૂલી ગયો હોય તો એવાને દંડ કરવો આપણો સૌથી પહેલે પવિત્ર ફરજ એ છે કે આપણે એ નિયમોનું પાલન કરવું જોઈએ પરંતુ કોઈ કારણસર રહી ગયો તો એ મોટા ગુનેગારો નથી

ગઈકાલે જે અકસ્માત થયું તો ગંભીર અકસ્માત હતો પણ કોઈના પરિવારને કોઈ હજી સુધી જાનહાનિ નથી ત્યારે અકસ્માત થાય છે ત્યાં કને પોલીસ ત્યાં કને દોડતી થાય છે પોલીસ ટ્રાફિક કંટ્રોલ નથી કરાવી શકતી દતેશભાઈ આ જે કાલે એક્સિડન્ટ થયો એ બહુ ગંભીર છે જી આ બિલકુલ સાચી વાત છે અતીતમાં પણ મેં તમને કીધું કે આ જે તમામ કાર્યવાહી છે એ રંડાયા પછીનું ડાપણ છે જ્યારે આ અકસ્માત રોકવા માટે આપણે કોઈ જ કાર્યવાહી નથી કરી આજે અ તમે હેલ્મેટ નથી પહેરી એટલે તમને ઈ મેમો તમારા ઘરે આવી જાય છે પરંતુ ઈ જગ્યા ઉપર જે અકસ્માત થાય છે ત્યાં કેમેરો મૂકીને સ્પીડ લિમિટ શું કામ ચેક કરવામાં નથી આવતી ત્યાં કને સ્પીડ લિમિટ હોવી જોઈએ એનાથી બહાર જાય એને દંડ કરવામાં આવે પરંતુ સ્પીડ લિમિટ પોલીસ ક્યાં કને ચેક કરે છે હાઈવે ઉપર જાય ત્યાં કને કોઈ એસી ની સ્પીડ ની લિમિટ હોય અને ઈ બ્યાસી ત્રેસી ની સ્પીડે જાય એને બે હજાર ને ચાર હજાર રૂપિયાનો દંડ કરે છે પરંતુ જે હકીકતમાં નુકસાન કરતા વિસ્તાર છે ત્યાં કને સ્પીડ સ્પીડ કેમેરા શા માટે નથી લગાડતા એ કેમેરા લગાડીને ત્યાં કને જો દંડ કરવામાં આવે તો એક વખત દંડ થશે બીજી વખત દંડ થશે પછી વ્યક્તિ ત્યાંથી જશે એટલે ઓટોમેટિક એનું વાહન ધીરું થઈ જશે ધીરું વાહન હશે તો અકસ્માતનો ભય ઓછો રહેશે ધીરા વાહનથી પણ અકસ્માત થઈ શકે આપણે નકારતા નથી પરંતુ જો હળવી સ્પીડમાં વાહન ચાલતો હોય તો એનાથી ઓછું નુકસાન થાય તો એવી કાર્યવાહી પોલીસને કરવાની હોય હાઈવે ઉપર જ્યાં ખુલ્લો રસ્તો છે ને ત્યાં કને સ્પીડ નો દંડ કરવાથી મને લાગે છે કોઈ જ ફાયદો નથી તો પોલીસની જે કાર્યવાહી છે મોટા ભાગે મને એવું જ લાગે છે કે ઘોડા છૂટી જાય અને પછી તબેલે તાળા મારવા નીકળતી હોય જી દત્તેશભાઈ જે મેન જગ્યા જે છે સ્મૃતિ મન મારી હું તમને ફરી એક કહીશ ત્યાં કને કોઈ સ્પીડ બ્રેકર નથી ત્યાં કને જે કટ મારેલું ત્યાં કને સ્પીડ બ્રેકર નથી આપરા ભૂડના ધારાસભ્ય અને સાંસદ શ્રી અમુક મોટી મોટી વાતો કરતા હોય છે પણ એ લોકોના ધ્યાને કેમ આ વસ્તુ નથી જાતી તમને કહું અતિતમાં ત્યાં સ્પીડ બ્રેકર લગાડેલો હતો પરંતુ એ સ્પીડ બ્રેકરની આગળ ક્રોસિંગ અને પટ્ટા ન હોવાના કારણે એ સ્પીડ બ્રેકર કોઈને દેખાતો નતો અને એનાથી પણ અકસ્માતો થયા હતા એટલે સ્પીડ બ્રેકર કાઢી નાખવામાં આવ્યું હકીકતમાં એ સ્પીડ બ્રેકર જ્યાં લાગે એનાથી પચાસ મીટર પહેલે એનું બોર્ડ લાગવું જોઈએ કે આગળ સ્પીડ બ્રેકર છે સ્પીડ બ્રેકરની આગળ સફેદ પટ્ટા મારવા જોઈએ એવી કોઈ જ કાર્યવાહી ન કરતા એ પટ્ટા મારેલા હોય તો જે વાહન ચાલકો એને ખબર પડે કે આગળ સ્પીડ બ્રેકર છે પચાસ મીટર પહેલે બોર્ડ મારેલું હોય તો એનામાં પણ લખેલું હોય કે આગળ સ્પીડ બ્રેકર છે એટલે ઓટોમેટિકલી એ વાહન ધીરું કરે પરંતુ એવું કાંઈ જ નિયમ પ્રમાણે નથી થતું અને માત્ર આવી જ રીતે રાતોરાત સ્પીડ બ્રેકર બનાવવાને એના કોઈ નિશાનો ન મૂકવા એના હોર્ડિંગ્સ બોર્ડ ન મૂકવા એનાથી પણ નુકસાન થાય છે એટલે એમ માની લેવાય કે એક બાજુ નહીં પણ સર્વત્ર જે આવી કામગીરી છે એ નિષ્ફળ ગઈ છે એનું પરિણામ આપણે છેલ્લા બે મહિનામાં જોયા છે છે અનેક મૃત્યુ થયા આ લોકોને એવું કેવું કે જે અકસ્માત થયો છે એની જવાબદારી માત્ર ને માત્ર માદ પોલીસ સ્ટેશન ના અધિકારી અને પીઆઈ સાહેબ છે શું એના પર કોઈ પણ કાર્યવાહી થશે કેમ કે જવાબદારી એ લોકોની છે પોલીસ પોલીસવાળા ત્યાં આખરે ઉભા રાખવાના તમને પહેલી જ વખત કીધું હતું તો શું હવે કોઈ કાર્ય થશે કે જેસાતાલ વેસાતા માસાતિસ્પાઈ મહત્તમ છે આપણે દરેકે દરેક જગ્યાએ જોયું છે કે આવી કોઈ ફરિયાદ થાય આવો કોઈ અકસ્માત થાય એટલે બે ચાર દિવસ આરંભે સુરા થાય એ કાર્યવાહી થાય અને પછી બે દિવસ ચાર દિવસ રહીને પછી જય છે થાય એવું જોઈએ પોલીસનું કામ હકીકતમાં એ નથી પોલીસનું કામ એ છે કે ત્યાં કાયમી લોકોને કોઈ સમસ્યા ન થાય એવો ઉકેલ કરવો જોઈએ હવે આ જે ઉકેલ કરવો એનો મતલબ એવો નથી કે આપણે પોલીસને રોકેટ બનાવવાના છે કે ચંદ્ર ઉપર કે મંગળ ઉપર જવાનો છે સામાન્ય છે સ્પીડ બ્રેકરો બનાવવાના છે જેબ્રા ક્રોસિંગ લગાડવાના છે અથવા ત્યાં કને થોડા દિવસ ટીઆરબી ટીઆરબીને પોલીસનો સ્ટાફ મૂકવાનો હોય પરંતુ એવું ક્યાં થાય છે આપણે મધુલી પાસે જોયો બહુ જ ત્રણ રસ્તા ગંભીર છે ત્યાં કને પણ કોઈ દિવસ કર્મચારીઓ હોતા નથી એટલે આવી નાની નાની સમસ્યાઓને લઈને એવા અકસ્માતો થાય છે જે જીવલેણ સાબિત થાય છે અને ત્યારબાદ ખૂબ જ ગંભીર પરિસ્થિતિનું નિર્માણ થાય છે અને અંતે મરે છે કોણ મારા અને તમારા જેવા સામાન્ય લોકો સતેશભાઈ તમે જે ટીઆરબી જવાનોની જે વાત કરી તો હું હું જ્યાં સુધી માનું છું ત્યાં સુધી લોકોને કોઈને રોકવાનો હક નથી તો એ લોકો રોકીને પૂછા કરે છે કે તમારી પાસે લાયસન્સ છે આરસી બુક છે અને બીજો પ્રશ્ન એ કે એ લોકો જે કામગીરી કરે છે એ લોકોને ટ્રાફિક દૂર કરવાનો કામ હોય છે એ લોકોને ફોન પર વાત કરવાની જરૂર નથી હોતી અ દતેશભાઈ એ બાબત તમે શું કહેશો ભુજમાં ઘણા બધા વિસ્તારોમાં આપણે જોયા છે જે ટીઆર ટીઆરબી જવાન છે એટલે કે ટ્રાફિક બ્રિગેડ કહેવાય એને ટ્રાફિક બ્રિગેડનું કામ માત્ર ટ્રાફિક નિયમન કરવાનું જ છે આપણે અતીતમાં એવા સમાચારો જોયા હતા કે સ્ટેશન રોડ ઉપર ટ્રાફિક બ્રિગેડના લોકો અને પોલીસના લોકો એસબીઆઈની પાસે લીમડા નીચે છાયામાં ઊભા હતા અને ટ્રાફિક જામ થયેલી હતી જુબેલી સર્કલ ઉપર પણ આપણે ઘણી વખત જોઈએ છીએ કે ટ્રાફિક જામ હોય છે અને યુવાનો મોબાઈલ લઈને આમ રમ્યા કરતા હોય છે પોલીસના

પછી ગંભીર ટ્રાફિક જામ થાય ત્યારે એ ટ્રાફિક ખુલાવે છે પરંતુ એ જ્યારે થોડી ટ્રાફિક હોય ત્યારે જો ખોલાવી નાખતા હોય તો ગંભીર ટ્રાફિક જામ થાય જ નહીં આપણે ઘણી વખત જોયું છે જ્યુબેલી સર્કલ ઉપર એટલી બધી ટ્રાફિક થાય છે જ્યારે મેન પીક આવર હોય છે બપોરે સ્કૂલ છૂટવાનો સમય હોય સવારનો સાડા દસ ઓફિસનો ટાઈમ હોય સાંજે પાંચ વાગ્યાથી સાત વાગ્યા સુધીનો સમય હોય ત્યારે ખૂબ જ ટ્રાફિક જામ થતો હોય છે અને અગત્યની વાત એ છે કે જ્યુબેલી સર્કલ ઉપરના દરેકે દરેક રસ્તા ઉપર સીસીટીવી કેમેરા લાગેલા છે એ કેમેરાના માધ્યમથી કંટ્રોલમાં અથવા જે પોલીસની ત્રીસી ત્રીજરી આંખ છે એનાથી કંટ્રોલ રૂમમાં બેઠેલા લોકો દર વખતે જોઈ શકે છે કે ત્યાં કેટલી ટ્રાફિક છે શું છે શું નહીં પરંતુ એનું નિરાકરણ ન કરતા માત્ર એ કેમેરાનો ઉપયોગ સામાન્ય લોકોને દંડ કરવામાં જ થાય છે નાના મોટા દંડ કરવાના સીટ બેલ્ટના ટ્રાફિકના ટ્રિપલ સીટના અથવા હેલ્મેટના આપણે એ નિયમ પાડવો જોઈએ પરંતુ જે ગંભીર ગુના કરે છે ગંભીર દંડ કરે છે એને કોઈ કાર્યવાહી નથી થતી રસ્તાની સાઈડમાં વાહનો પાર્ક કરેલા હોય છે એને કોઈ દંડ નથી થતો જે મોટા વાહનો આવે છે ભારે વાહનો એને કોઈ દંડ નથી થતો એટલે ગુજરાના લોકોના મગજમાં પણ એમ જ છે કે પોલીસ કર્મચારીઓ અને પોલીસ વિભાગની ડ્યુટી માત્ર નાની નાની માછલીઓને પકડવાની છે પરંતુ મોટા મગરમચ એકસો આઠ પણ હા એવું એવું પણ અતીતમાં આપણે જોયું તું કે ટ્રાફિકમાં એકસો અટવાઈ ગઈ હતી અને એક નવજાત બાળકીનું એનામાં મૃત્યુ થયું હતું એ ચલણના માધ્યમથી દંડ કરવામાં આવ્યો હતો એટલે પોલીસની જે ભૂલો છે એ ભૂલોને દંડ કરવાવાળા લોકોને પણ પોલીસ દંડ કરે છે એવું નથી વિચારતી પોલીસ કે આણે જે ફરિયાદ કરી છે એ પોલીસ વિભાગને સુધારવા માટે કે કચ્છના લોકો ભુજના લોકોને સુખાકારી મળે એના માટે ફરિયાદ કરી છે પરંતુ એનો ઊંધો મતલબ લે છે પોલીસ કરે છે કદાચ ભવિષ્યમાં એવું પણ થાય કે પોલીસની જે ફરિયાદો કરશે એમના ઘર ઉપર બુલડોઝર પણ જાય એટલે ભારતમાં હવે કાયદાનું શાસન હોય એવું બહુ ઓછું રહ્યું છે અને બુલડોઝરના શાસનથી પોલીસ પ્રશાસન રાજ કરતું હોય એવું દેખાઈ આવે છે પોલીસ તો પ્રજાનો મિત્ર છે ક્યાંય દેખાતું તો નથી ક્યાંય બિલકુલ સાચી વાત છે પોલીસ પ્રજાનો મિત્ર છે એ કાગળ ઉપર છે પોલીસ પ્રજાનો મિત્ર છે એ પોલીસની કચેરીઓમાં છે પોલીસ પ્રજાનો મિત્ર છે એ પોલીસના અધિકારીઓની કચેરીમાં છે પરંતુ રસ્તા ઉપર પોલીસ પ્રજાનું મિત્ર છે એવું આપણે ક્યાંય દેખાતું નથી આપણે અનેક એવા દાખલાઓ જોયા છે કે પ્રજા અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયા છે પોલીસ વાળાઓ નિયમ વિરુદ્ધ લોકોને માર્યા છે પોલીસ કસ્ટડીમાં માર્યા છે હમણાં ગગત અઠવાડિયે જેની એક એફઆઈઆર પણ કોર્ટમાં એવી ફરિયાદ થઈ હતી કદાચ એફઆઈઆર કરવા માટે આદેશ થયા છે એ મને ધ્યાનમાં નથી પરંતુ એ જે પોલીસની ફર્સ્ટેશન છે એ સામાન્ય અને નાના માણસો ઉપર ચપ્પલચોરો ઉપર જ નીકળે છે જ્યારે બહુ મોટા ગુનાહ કરવાવાળા હોય છે એમના વિરુદ્ધ કોઈ જ કાર્યવાહી થતી નથી એવા બુટલેઘરો છે જે મોટા પૈસાવાળા છે એવા જે લોકો છે જે ક્રિકેટના સટ્ટાઓ રમાડે છે એવા લોકો છે જેણે મોટી જમીનો દબાણ કરી છે એમના વિરુદ્ધ તો પોલીસનો બુલડોઝર પહોંચતો નથી પરંતુ દંડ અને સજા કોને થાય છે એક સામાન્ય ચીભડા ચોર હોય એને થાય ચપ્પલ ચોર હોય એને થાય એનાથી હું નથી માનતો કે સમાજ સુધરે કેમ કે સમાજને સુધારવા માટે જે મોટા ગુનેગારો છે એમને દંડ કરશે ત્યારે નાના ગુનેગારો બીશે નાના નાના ગુનેગારોને સામાન્ય ચપ્પલ ચોરોને દંડ કરવાથી મોટા ગુનેગારોને કોઈ જ ફરક પડતો નથી એટલે જે મોટા ગુનેગારો છે જેને ગેરકાયદેસર જમીનો ઉપર દબાણ કર્યા છે અને મોટી મોટી બિલ્ડિંગો બનાવી છે એમના પાર્કિંગના વિસ્તારમાં દબાણો કરેલા છે એમની આગળની જે જગ્યા છે ત્યાં દબાણો કરેલા છે એના વિરુદ્ધ કોઈ કાર્યવાહી નથી અને માત્ર દંડ કોને ભરવાના મારે અને તમારે પચાસ પાંચસો રૂપિયા હેલ્મેટનો દંડ ભરવાનો સીટ બેલ્ટનો દંડ ભરવાનો અને બસ પરિસ્થિતિમાં કોઈ એનાથી સુધાર થતો નથી આભાર ભાઈ તમારો ખૂબ આભાર